સકડો લાવ્યો છું તે આજ તો ગોમમાં જ આવો છે. ઘણા દાડા થઈ ગયા, કોઈ દી ગોમમાં ગયો નહીં. અને બધા રીસે બારો અને અમે રીસે તો બધા બર જ છે. તે ગોમમાં જઈને આખા કોળે મોડ ફરીને ઓટો મારીને જ આવવું છે. અત્યારે તો કોઈ દાડો ગયો નહીં ગોમમાં. હાલ જ જવું છે સકડો લઈને જ. તે ઓટો મારી અને હું આવું રો ઘેર. એટલે લાલ્યા, ચાવી લાવજે પેલે, મારે ગોમમાં જવું.
હા, ને મારે તમે એકલા જ માની આવવાનો
તારા નહીં, હું તારું કોણ છે? હું એકલો જાઉં છું.
તે તારા આ સકોલા તો માનતા હંગાત આબુ ના પડે મારે.
ના ના, તારી જરૂર નહીં, તું ચાવી લાવજે. મારે એકલાને જ જવું આજ તો. મને મારા પાસે કેટલા બળે છે, મારે જોવા જવું છે.
ના, મારા હંગાત આબુ છે. તો હું એ જોવો કે કેટલા જણા બળા ચેરી બેઠો બેઠો ઉપર.
હા પૂજા, તો હેડ તારે તાર ચેરી બેઠે બેઠે બધું જોજે ભાઈ.
ઓહો, લેટજી તારે ચાવી ચાવી તો.
ચિયો રીસે બળે છે, ચિયો નહીં બળતે, બધું જોવું પડશે.
ઓહો, એ તો કેવું થાય એના કારણે હંગાત આવું.
ચાવી લાયો?
ઓહો, ચાવી તો હું એક લઈ જાઉં.
હેડ તારે, હેડ. હાલે ખાલી અડધો કલાકમાં ઓટો મારીને પાછું આપું છે.
એવું લે, અરે બળી બળી કોયલા થઈ જાય.
કેટલાય બળે છે ગામમાં. આ બધા કાપી નાખતો હોય તો વચમણી. આ
પણ આ તો આ તો પેલું સીતાફળ ખાવા બદલા રાખે મેં.
સકરા નળા છે બધું એરીએ કાપી જ નાખવાનું.
એવું?
હેડો, સકડો ધક્કો મારવો પડે એવું જ નહીં.
હા,
આ તો ઘણા ખાસા દાડા થઈ ગયા, ચાલુ કરે.
ચાલુ કરે કાશે તા થઈ ગયા.
વાહ, ચાવી લાવજે, મારા હાથમાં ચાવી લાવ ફટાફટ.
એવું? લો,
હાલ જઈને પાછા આવતા રહીએ.
ચાલુ કરજે જો ફટલા
ચેરી બેસી જા, ચેરી બેસી જા.
ધક્કો મારો ભાઈ.
ના ના, ચાલુ થઈ જા. તો આપડો સકડો કોણ? હે
આ લે, આ તો ઉભો ઉભો જોવો હું તો.
મારો હારો ડીએ ખેંચાતી નહીં. ચાલુ કરવો, હાલત કરવા
હા, જલ્દી ચાલુ કરજો. હા
નહીં થતું લે. ચાલુ ચાલુ થતું નહીં લે. આડિયા હવે ખોલવું પડશે એવું લાગે. લે લાલ્યા, ખોલવું છે.
હા, તમે ઓટા મારી મારી બગાડી નાખ્યું તમે તો.
એટલે હું ઘણા વાટા તો માર્યા છે.
ઉભા, હું પેલી સાઈડ જાઉં. ખોલજો આપડે.
હા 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 હા,
આ તો કાંટે ચડી ગયો છે.
એન્જિન તો તૂટી ગયો. આ બોલ્ટ નો બોલ્ટ ઢીલા થઈ ગયા બધા.
આ જો વાત નાખી ગયા તાના.
હમ કોઈ રાવ રાવ લાવવા પડશે, કારીગર બોલાવવા પડશે.
હા, તો બોલાવ કાઢી, ફોન તો કરો.
તૂટી ગયું, રાહ દે ભાઈ. જાવું જ નહીં, જાવું જ નહીં, ગોમમાં જાવું નહીં.
હા
આ રીસે રીસે બરોબર, અમે જાવું જ નહીં. મારા ઈચ્છા ઓછી હતી.
હા, મેં જો
ખો પડ્યો વાંધો નહીં. બસ હેઠ ઘેર હેઠજે, કોઈ કોમની ખબર પડે. હેઠજે ઘેર.
હેડા તમે
આ બગડી ગયો છે હવે તો જવાનું ગોમમાં જવાનું તો આવે.
પણ કારીગરને ફોન તો કરીએ આપડે.
હા, વાત સાચી કરજે. લે ફોન, એમ હું બધું ભૂલી ગયો.
તાને ભાઈ ફોન તો કરવો પડે.
લગા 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 ફટલા નંબર કાઢ લાગ્યો.
લો, ઉપાડી લો.
હલો, કોણ બોલો?
હે, કારીગર બોલો.
અલે આ સકડો બગડ્યો છે તે આવશે તમે?
આવશે આવશે તો આગળ આવવાનું છે, મેપડા આવવાનું.
મેપડા. હોવા,
તે શું થયું છે સકરામ?
સકડાના એન્જિન તાકે ઢીલી થઈ છે, બે ત્રણ વાયર તૂટી ગયા છે, એવું બધું થયું. કેટલા અમને તો ખબર પડે?
એવું થયું હે?
અમને ખબર પડતી વગર ના કરી નાખીએ.
તે એન્જિનનું કામ હશે તો વીસ હજાર રૂપિયા થા.
વીસ હજાર રૂપિયા?
ઓવે,
પણ આઈને જોવો તો ખરા, એમને વીસ હજાર રૂપિયા બોલી દીધા.
તે વીસ હજાર તો થાય, એન્જિનનું કામ રહ્યો હતો.
હા તો વીસ હજાર તો વીસ હજાર, પણ તમે આવો તો ખરા પેલા, જેટલું કોમ હેડે તો જોવો.
કોમ તો અમારું કરવાનું હોય.
લે લે, બે બે વાતો તું કરજે. લે કે ફટાફટ આવો એટલે સમજીને હાલશે.
હલો, ચીલી વાળા
હે, વાર તો બે દાડા થા.
હાલ ગામમાં જાવ તું બે દાન તમે વાત કરો
પણ હાલે હું એન્જિન નું જ કામ કરું.
તે આવો કે થોડી વાર
થોડી વાર કીધું નહીં તમને બે દાડા ચીડી તમારો છોકરો કમ્પ્લીટ થઈ જા.
તૂટી ગયું બધું, બગડી ગયું તો ઉપર બેઠો ને બેઠો રહ્યો સાઈડમાં બે ઉભો રહે કઈ યાર. હા મુક જોવું જ ખબર નહીં પડતી.
વાત તો કરો, તમે આવો કે નહીં આવતા?
બે દાડા ચીડી ના કીધું ભાઈ, તમે ફોન મેલો ને હાલ, મારું મારું કામ કરવા દો.
હારું હેડો તાને. હારું વાંધો નહીં, હેડો. અમે ધક્કો મારીને લઈ જઈએ.
લઈ દો.
લેજો.
હું કીધું લ્યા?
એ તો કે બે દાડા ચેડી કીધું.
ના ના આવશે તો હાલત મને કીધું ને, તારાથી વાત ના, છોકરોથી વાત ના થાય લ્યા.
હા હા
છોકરો અમે તમને તો ખબર જ પડતી નહીં.
એવું હાલ બતાવીએ.
આવશે હાલત.
અરે આજ તો પેલા ગઠ્ઠા પાન પૈસા લેવાના વીસ હજાર રૂપિયા ત્યાં તો લાવજો, ઉઘરાણી જવું. અમે મારો દુશ્મન તો થઈ ગયો, પણ અરે પૈસા વાળો ભૂલી જા હતો. હલાળો થા લાવજો હું જીએમ બે. અરે નાથા, અરે પેલા ગઠ્ઠા પાન વીસ હજાર રૂપિયા બાકી લેવાની હતી.
હા
તેર જી આપડે
આ તો ઊંચો કઈ પછાડી નાખો ગઠ્ઠાને તો પૈસા ના આલો તો. અને જો જો બાર ફાડ ગયો હોય તો કોઈ પડી હોય ને વસ્તુ તો લઈને આવતા જ રહું.
હિંમત કરીએ તન. હા ઓવા લેજે તન.
લે ચપ્પલ પહેરી લેજે ફટાફટ. આ તો એ નહીં કે આપણને કૂટી જ નાખો.
હા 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 આ તો ભેગો થાય ને કૂટી જ નાખો એને.
તું જો વારું જો ગઠ્ઠા પાન તો આજ તો ગમે થાય ને પૈસા લીધા વગર આપવું જ નહીં.
લે તન. હા ઓવો પૈસા પેલા લેવા પડશે એના પરથી.
એનો જબ્બર પાછો હંતા તો ફરે છે.
ઓવો આપણ ભાડા એટલે હંતે જાય ભાઈ તો.
અને હમણાં તો પેલો સકરો લાવ્યો ને એ જબરજસ્ત પાછો રોલો જમાવે છે.
ઓવો ઓવો ગોમો નેકળે બા બધા આમ પેલું કરે ને એના માટે ઓટા મારે કેટલા વખત.
હવે બધા કે મને જોઈને વાળું બળા કે, પણ પેલા બાયક જોઈને તો બળે જ કે આપણું જબરજસ્ત બળે.
ઓવો તાને
તે આજ તો તું જો વારું એક કામ કરીએ, પૈસા પૈસા ના લે ને તો એનો સકરો ઉઠાઈ લઈએ, બરોબર કે?
હા હા ઓવો સાચી વાત હો. બરોબર લાવતા રહીએ.
એની તો એનો લાચારી બતાવે કે લે હરતાણા તો.
ઓવો આપણે માગવા જઈએ એટલે કે પૈસા નહીં.
હે હે એ તો કહો તો દે તો પાડી જ નાખી.
આ સકરો જો લાવે લઈને. હા આ તો એને ભેગો થવા દેતા હેડ.
હારું હેડજી.
હા
લ્યા ફકીરો નહીં આવતો લ્યા?
હોવા હોવા
હા ફકીરો આવા માણસ પૈસા માગવા જ આવે મને લાગે.
હા
પૈસા માગવા જ આવે, કઈ ના માગે છે કે એટલે એના માટે જ આવે.
હારા પૈસા માગે છે, હારા માગે પણ
ઉછીના લીધા હતા તઈ ચાર વર્ષ થઈ ગયો.
હમ
આ છોડશે નહીં મને.
હા
દોડજે દોડ.
ચાલ
અલ્યા ફકીરા ફકીરો ઠેડાઈ ગયો. અલ્યા લાલ્યા
દોડા
આ તો છોડવો નહીં પેલા.
લાલ્યા ફકીરો ઠેડાઈ ગયો, દોડવાનું કરવું પડશે લ્યા. દોડ દોડ ફકીરો આવી ગયો ઠેડ. દોડ દોડ દોડ.
લ્યા લ્યા સકરો તો આ પડ્યો કઈ નતો.
હા સકરો તો એનો પડે ભાઈ છે બે જણા એટલે શું છે.
હે બે જણા ઘેર જ છે, ઘેર જ છે.
હા તો પેલા એના ઘેર જતા આપડે.
લે જે આ તો પાડી જ દેવો છે.
હા ઓહો
ચાર પાંચ વર્ષ થઈ ગયા પૈસા દાલતો નહીં તાણે.
સાચી વાત. હે મેં ઘેર જ જઈ આવ.
આ તો તું હેડ. અલ્યા
અલ્યા ઘર તો આખરું લે.
ઘેર મને લાગતું નહીં કોઈ હોય. કોઈ આવજે તોય જોઈએ.
તે ઘર તો આપણા ના ખોલાય.
ઘર તો ના ખોલે, પેલું મોચામાં જ જોઈએ.
હા, ચો જો તો ખરો, જોજે.
આટલા જો હંતમ ના હોય તો ચોક
હું આ બાજુ જોઉં તો એ બાજુ જો, એટલે કોઈ નહીં લાગતું.
આટલા તો કોઈ હોય નહીં લે.
અને ચો જ્યાં લે અરે બે જણા
એટલે ગઠા, એ ગઠા, એટલે મોય બોલતો નહીં લે. લાલપા લાલપા,
પારકા તું
એટલે ગઠા, એ ગઠા
મને લાગે મય મરી જા શકું.
નહીં લે, મોય લાગતો નહીં તો નાહી ગયેલા રે.
અને કેટલું ટાઈટ બાંધી નાખ્યું, હલતી નહીં તે મય પટી ગયા નહીં લાગતું, મને એવું જ લાગી રહ્યું.
હા હા જો કે એ ખબર મોય પટી ગયા હોય.
તે કોમ કરીએ, પેલો સકરો લઈને નાહી જઈએ બે જણા.
હા
અને ઉભરે હું બેઠો કપાળું.
હા,
ગઠ્ઠા, એ ગઠ્ઠા ચોકર હંતાઈ ગયો બાને કર. જો હાલતી ઉઘરાણી આવીએ તારે એટલે તારે હંતાઈ જાય છે.
ઓવા.
તે કોમ કરીએ, સકરો લઈ ગયા તો ફોન કર કર પેલા.
હા, અલે હું ફોન તો ગયા મેં કે ના આવે.
હા, ચમનિયા બમનિયા તો ફોન કરી આવજે પેલા જઈ કોકના બાંધી લઈ.
હવે અરજી.
પેલો ફકીરો આવીને પૈસા માટે આવ્યો તો ઘેર આપડે આવ્યો તો સકરો જ નહીં લેજો લ્યા.
સકો લઈ જવાનું કેતા હતા, જોઈએ તો ખરા.
હે,
અરે બેટા ક્યાં ઉભા જોતા ખરા, સકરો પેલા કિક મારે લાતો મારે.
સાઈડ મેળો, સાઈડ મેળો, ભારી જા.
ઓવે લઈને જતા હતા બે ત્રણ બોલાં કરતા ફોન કર.
હે, ના જાય, લઈ જાય તો તો ઘેર સુધી ના છોડો એને.
તમે તાના હા વીસ હજાર રૂપિયા તમે ઉછીના લીધા હતા.
અલ્યા પણ રતા રહી ગયા છે ને ઉપાયથી ચોથી લાવું હાલ. એક બાજુ એન્જિન બંધાવા આવ્યો છે, વીસ હજાર રૂપિયા ખર્ચો નાખી દો.
રિંગ કરો, એન્જિન નહીં બંધાવો આપણે, એન્જિન નહીં બંધાવો આપણે, પૈસા તાર લે વીસ હજાર.
હે, સાઈડ મળે, સાઈડ મળે. ના ના ના, એ તો પેલા લઈ જવા દે એને, દહીયા બાગર જો લઈ જાય તો.
હા એવું
હવે અમે અમે નહીં કે અમે નહીં, પૂરો જ કરવો હાલ દાડો તો.
એવું હા
સકડો ઉપર ઉપર પસારવો, સકડો એના ઉપર જ સકડો ના ઉપાડી નહીં દેવાનો એના ઉપર.
ધક મારશો એવું.
હવે સાઈડ મળે, સાઈડ મળે.
હા સકડો તમે લઈ જાય, મને કોઈ સમજાતું નહીં.
એ તને સમજાવું, હા, મારી વાત પર.
હા
વીસ હજાર રૂપિયા માગે છે મારા જોડે, એને લઈ જા, વગર કરાવશે એ તો કેટલા થા?
ઓહો ચાલીસ હજાર રૂપિયા થાય.
ચાલીસ હજાર થાય.
હમ
આપણે વીસ હજાર રૂપિયા લઈને એક જવું છે, એના વીસ હજાર રૂપિયા લઈને ચાલુ સકડો કરાવે એટલે આપડે લઈને ઘેર, એટલે હરખે હરખો.
હમ હા આ તો મેળ પડી ગયો. હા
હે તો જા. અને જો વધારે ટે ટે કરશે ને તો પોલીસ કેસ કરશે આપડે.
હા કે મારો સકો લઈ ગયો તો.
મારા મારા પણ ચોપડી છે, પીવી છે, ઇનો છે, બધું જ છે મારા જોડે.
હમ હમ
પોલીસ સ્ટેશનમાં જાઓ તો પહેરાવી દો એને તો.
હા
અમે નહીં, અમે નહીં, ફક્ત જાતો જેલમાં.
જેલમાં ગલાઈએ હો કોરો તો અંદર અંદર
હા, એ તો ખાલી એને લઈ જવા દે. વીસ હજાર રૂપિયા આપડે પેટીએમ ની કાઢજે, કાઢ પેટીએમ ની, લઈને જ જાઉં.
લેડજો તાન.
સકડો લઈ ગયા.
હા કટા ભાઈ, હા સકો તો લઈ ગયા.
હા લઈ ગયા લ્યા.
હા હો હા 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 તો જલ્દી પૈસા કાઢવા કરજો.
લે, આ સકડો તો લઈ ગયા મારા અહીંયા. હા, જલ્દી પૈસા કાઢ, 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 ખોલ ખોલ કમર ખોલ.
હા, તમારે વીઆઈપી રાખ્યા કે આપડે તો આપડે તો પૈસા તો કમી છે, પર દરવાજા હવે કોઈને નહીં હોય, પૈસા ઘણા છે.
લે ઓવા લે હટજો.
લાવી લીધા હેડ.
હા, વીસ હજાર રૂપિયા ને.
એના એના જોડે જ જવું છે.
ઓવા
જો ના થા. હા, હવે છોકરો લઈને બે જણા ઘેર જતા રહીએ.
હવ મેં ગયા આપણો
હા, તે પણ છોકરો તો આપડા બેના હનો જા હાલે. આપડા કોકને બોલાવવા પડશે ચાર પાંચ જણા.
હું કે ફોન કર પેલા ને હવે પેલા બે દોસ્તા રહ્યા ને હું ફોન કર.
કોને? ઓવે કરું હેડ. ફોન લગાવ્યો પેલા ચમન જ કરું.
હા, ચમન ને કર.
ફોન લગાવ લે. હેલો,
હા બોલો નાથાભાઈ.
ચમન બોલ્યા?
હવે
અલે ઓય જલ્દી આવજે, ગઠ્ઠાના ઘેર પેલો સકરો મારા ઘેર લઈ જાઓ. પૈસા માગું કે વીસ હજાર રૂપિયા ઈનો ગઠ્ઠાનો.
કુનો કુનો તાલે દાબાનો ના હોય.
ઓવે તું હાલે જાય ધક્કો મરાવા.
હા હું આવું, હા હું આવું.
હારું આવજે.
ચોકન. હા
એના ઘેર જ ઉભા ગઠ્ઠાના.
હા, હું ગઠાંગે આવું.
એમાં કેવું છે ખબર હે?
હા
નહીં, વીસ હજાર રૂપિયા માંગતા હતા કે ચાર પાંચ વરના માંગીએ.
હા,
મારો બેટો હાલવાનું તો નોમ જ નહીં લેતો.
ના હોય.
ત્યાં તો સકરો ઉઠાઈ જાઓ, હરું પારો હાલવા આવશે. અને તમે લે આવત તો જ હશે.
આઈ જાઓ હાલત.
આ
હા ચલ ભાઈ.
હા,
તો આવી ગયો.
હો તમને ભાઈ
આઈ ચમનભાઈ આઈ ગયા ને.
તો હવે આપણો કરવાનો ખબર?
હાલે દાબાનો,
હા,
ઓના ઓળો કરવાનો.
આઈ દાબાનો.
ઓવા રે
આપડે ઘેર લઈ જવાનો.
હાલે લડો તો
હું બી આવજો, તમે બે જણ ધક્કો મારો
હારું હેડો
ચાલો તો
અને ચાલુ કરું પેલા, ચાલુ થાય તો વળી.
ચાલુ કરજે વારું. પણ ચાવી વગર ચીજ ચાલુ થાય.
અલ્યા ચાલુ તો લા હા નહીં મોય.
એ પેલા બાર કાઢતા ધક્કો મારી.
હા, લે ધ-
ઓવે હેડજે.
બે તું.
તમે ધક્કો મારો.
બેજા સીધો સીધો આગજે, પાર દોઢો ના જાય.
હા હા લે.
હું કીધું આ તો ખોખરી દોગો મેં માથા પર હમણાં.
હા
અરે હા, આ મજા આવે રે.
અંકલ બેજો પાછું બેજો બેજો વાતો રગત છે.
હા હા, મજા આવી ગઈ.
હા, જબરજસ્ત સકરો.
હા જો ભાગે વાયરો ખાવા ખાઈ ભાગ્યા વાયરો જો કરવા.
આ તો આબા દે ને. અરે મારો જબરજસ્ત રે. આ તો આબા દે ની પત્તર રગડી નાખું કે નહીં?
હા.
લે સકરો તો પડે તો લઈને આવી જ ગયા રે.
હા, લઈને આવી ગયા નહીં હેડજી આપડે.
હેડ જે એના એના ઘેર જ જઈએ હેડ.
આ તો કેવું ખબર, આપણને ખબર હતી કે બગડ છકરો બગડેલો.
હમ હમ
આપણે તો ક્યાં ખબર કે લે વીસ રૂપિયા વીસ હજાર રૂપિયા પકડ ને લાય મારો સકરો જેવો તો એવો હસ કરી આલ.
હમ તું વીસ હજાર કમ્પ્લીટ કરી લાય બસ તાને હેડ ઈકણ એના એના ઘેર જ જઈને માથા જ નાખવું બધું.
આ કમ્પ્લીટ. હા, માથે જ નાખવું બધું.
ભાઈ તારા વ્યવહારના પૈસા પકડી જતા લે રતા રહી ગયા લેજે ભાઈ.
લેજે. ઓહો ઓહો, સકરો તો હસ કરવો પડશે કે.
પણ મારો છોકરો જોવો પડશે કે છોકરો જોવો પડશે પેલો, કોઈ બગાડ બગાડ ના ત્યાં તો.
હા
પેલો સકરો સાફ કરો છો?
ઓવા ઓવા, આપણો જ નહીં, આપણો નહીં.
હે, સકરો સાફ કરો હે, આપણો જ છે, આપણો જ છોકરો કેવા સાફ કરાવવાનું?
હા, હે એ તો હાલની તો.
હા હમ
હકરા તને કાલમડા આઈ ગયો તો.
સકરો કરે પછી લાવે ને.
સકરો પૂછવાનું કોને ભાઈ?
હા,
વીસ હજાર રૂપિયા માંગતો નથી તો ઘરમાં પહેવાનો આવતું તો તારે.
આ માલ ઉઠાવવાનો સકરો બકરો તારા લાવવા જ
એ વીસ હજાર રૂપિયા આલી દેવા પડે તારે. સકરો હું તને ઉઠાઈ લે ઘેર હોય તો એ દાડ.
લાવે લે વીસ હજાર.
ઓવા
તારા વ્યવહારને વીસ હજાર રૂપિયા આલી દે, મારો સકરો એવો એવો જો બસ.
તે લાવો પૈસા.
લ્યો.
એ સકરો તો એવો ને એવો જ સકરો જો ઉપરથી તારો ભંગારો તો હું ધોઈ બોઈ ચકા ચકાઈ નાખ્યો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર. પકડ લે વીસ હજાર, વીસ હજાર પકડ.
હા લઈ દે.
હવે મારો સકડો ચાવી લે, લે લે ચાવી લે.
તું ચાલુ કરીને જોઈ લે, સકડો તો તારો એવો ને એવો જ છે.
એવો ને એવો નહીં હોય ને તો આજે તારી પોલીસ કેસ કરો પાછો, ખબર રાખજે.
તે કરી દે કા ગુના માટે કરક પોલીસ કેસ તું.
હા, ચાલો તો થતો નહીં.
લાલ્યા સકડો કેમ ચાલતો નહીં તારો?
હા
અરે પેલું લાલ કલર નું બટન દબાય
એટલે લાલ કલર ના દબાવે લ્યા.
અંતાના
આ તો ડી ડી ખેંચવી પડે, તને ખબર ના પડે. તને
તો ખેંચ કર, ડીન બી ટી બધું ખેંચ.
કોઈ દાડો સકડો જોયેલો?
હા એમણા લાઈન છાપ બે જો કાચ બાચ ચો કરી નાખ્યો.
હા ઘરે ગઈ લે.
લે ફકિયા ભાઈ, એવું થયું?
લે સકડો સકડો તો બગાડી મેલ્યો લે.
હા અરે અરે આ તો અમે તો ચલાવ્યો નહીં,
ચલાય વગર આયા હોય
ચલાવ્યા વગર હું અમે ધક્કો મારી લાયા હતા.
ધક્કો અમે થોડું જોયો, ધક્કો મારી લાયે.
ના જોયું તું તારો સકડો એવો ને એવો છે.
તારે ચાલુ નહીં કરો જીતો.
સકડો તો બગાડી મેલ્યો છે, ચાલુ કરી હાલ.
જેવા તો એવો કરી આલો.
અરે કેવી વાત કરે લે અરે.
ફકીરા હામું બોલજે તો
અરે તું હમ બોલ, હજી તો હું અડ્યો નહીં.
એટલે એવું થયું એવું થયું.
અરે અરે કે કે સકડો તમે બગાડી નાખ્યો.
એટલે અમે ધક્કોમાં લાયા હા તને જરા.
ધક્કો મારે અમે ના માનીએ ને.
આ કેવી વાત કરે અરે દોઢી દોઢી
ના ભાઈ અમે ના માનીએ.
બે હોત કરી આલો.
અરે ચાય વખતે ચાલુ થાય લે.
કારણે.
અચ્છા આવ્યો આજે બાબા. હા
અલ્યા કારીગરને બોલાવવા પડશે ને, જો પૈસા કે ને એ હાલવા પડશે પાછો.
અરે તીથી પૈસા લે અમે તે કર કે ચાલુ કર, તે ચાલુ તો કર પેલો.
ચાલુ કરવો પડે, ચાલુ કરીને જ હાલવો પડશે તારે.
લે તો તમે કરો તમે
ચાલુ નહીં કરે
પણ મને તો આવડે.
અમે કરીએ.
અમે ના કરીએ તને તું ના
તું ચાલુ કર પેલો, તું
હવે ચાલુ કરો.
એમ નહીં, હા લાવ્યો તું કોણ ચલાય?
ચાલુ કર ગઠા.
તો થાય એટલે ચાલુ ચાલુ જ થતો નહીં જોજે, નહીં થતો ચાલુ,
ચલાય તો કોઈ નહીં લાયા, દોરી લાયા. હે
હા હા
ચાલુ થતો નહીં.
તે તારો હરજી ગયેલો બગડી ગયેલો સકડો છે અને ઊભું કરી મેલ્યું છે
બગડેલો નહીં તું એ બગાડ્યો, તું એ બગાડ્યો. કારીગરને ફોન કરીને બોલાય.
કે ના એ નંબર અમાર કારીગર બારીગર
હા હા,
તારા તારા રોક રોક ના લે ફોન લાય તો ફોન
નો. તું ફોન કર,
લા લા ફોન કરજો.
ફોન લાય,
ફોન કર હાલ જ.
ફોન લાય, કારીગરને બોલાવો.
અને વીસ હજાર કીધા કરી દેજે.
લે ઉપાડો.
હલો
ઠીક કર પર કર, વાત બાત કર.
નહીં લાગ્યો.
નહીં લાઈ કર પાછો કર.
હલો કોણ બોલ્યો?
હા બોલો. હા, કારીગર બોલું કે સકરાનો?
સકડો કારીગર બોલો.
હા,
અરે સકડો બગડ્યો તે એન્જિન બગડ્યું, ચલો ભાવ લે.
એન્જિન એન્જિન તો ટોટલ જેટલા તા ખબર હે?
હા હા વપરા ને સ્પીકર કર્યું કે ના કર્યું?
વીસ હજાર રૂપિયા તા.
તે અમે તો ચલાયો નહીં, કેવી વાત કરા લે અરે સના વીસ હજાર માગા લે
વીસ હજાર સકરાના એન્જિન બધવાના.
અભી મજા આવી ના ગયો.
કે અમે તો ચલાયો નહીં.
ચલાવે ના તો હું કરું, એન્જિન બકરી હું કરું? એ એન્જિન વગી કરું તો વીસ હજાર રૂપિયા થા તમારે.
વાપરી લીધું ને નાખ્યા.
ના તો આપડે ચલાવ્યો નહીં.
હા
વીસ હજાર રૂપિયા ના ક્યાં લે રહ્યો?
તો મજા આવી ગઈ.
શી ખબર?
હા
આ તો લોચો હો.
વીસ હજાર રૂપિયા થા. વગી વગી કરવા તો આવું.
કેવી વાત કરે લે અરે દોઢી દોઢી.
હવે મારે કોઈ જોવાનું આવતું નથી ફકીરા.
હા
કમ્પ્લીટ વીસ હજાર રૂપિયા તને આલે ને એ પેલા પાછા લાય,
હા ના, એક રૂપિયા નહીં મારે પાઈ દે.
પાછા લાય.
તાકી જે થાય કરી લે, પૈસા તમે નહીં આલી.
આ સકડો હાલ વાપરી ના વાપરી કારીગર ના વાપરી ના વાપરી.
ઓવર ઓવર
હે પાછા લાય. જો વધારા ના થાય ને તાર પણ લેવા આવે પાછો.
અને લેવા આવો.
તારે જીબવું હોય તો સકડો હાલ દે ને પૈસા હાલ દે.
તું પેલા સકડો લઈને નીકળવાનું કર. પૈસા મારા બે હજાર માંગતો તો એના લીધા મય.
જીબવું હોય ને તો સકડો હાલ દે ને પૈસા હાલ દે, નકર નહીં મેળાવ.
ના, પૈસા તો નહીં મેળાવે.
લાય જલ્દી બરાબર.
હા, અમુક ગઠ્ઠા ભાઈ, આ એક તો તારે કાઢ નાખ્યું.
હા,
હા હા,
જો
અરે કેવું ઊંધી તું વાત કરા લે.
આ તો
અરે
અલ્યા તો વધુ ટાળ પડી એ અલ્યા.
હા એ ગઠ્ઠાજી બોલી તાર.
તો બધી મગજ મારી છો તો પૈસા લાવજે,
હા, તો હારી ગયું લે.
હા
પૈસા લાવીએ જા.
તે
ઓનલાઈન પૈસા તો આયા કે?
ના તા હું ચાલ દેજે વીસ હજાર રૂપિયા ના જાય
નકર
પાછા લેજે,
વાતી કાળ મૂકો
આવડો ફસાઈ નાખે, ખબર રાખજે.
આલ દેજે.
પાછા પાછા લે.
હું તો ના આલું.
હા ગઠ્ઠા ભાઈ, આ ટાયર
મોને પૈસા અને આલી દે ને બધી જાય ગઠ્ઠો
લાય
આપડે તો બગાડે છોકરો.
બગાડે.
હાલ તો ખાઈ લે પણ હાલ
ના, હું તો પૈસા ના આલું.
જો પોલીસ પોલીસ સ્ટેશનમાં જાઉં.
હે
પોલીસ નહીં હાલવો કે પોલીસ સ્ટેશનમાં જાઉં.
અલે હા,
પૈસા આલ દે. પોલીસ સ્ટેશન જના હરિયા કરતા થઈ જો.
આલુ
ઓ ભાઈ
એક એક તો આવડતી નહીં.
લે બધા
કાઢ કાઢ
જલ્દી આ દે.
લે.
તું લઈને ના કરવાનું કર લેવા દે.
લાલ લે લે ધક્કો માર, ધક્કો માર.
હા
આપડે તો પૈસા આઈ ગયા અને સકડો આઈ ગયો.
અલ્યા કાળ મુઠો તાણા લઈ ગયો કે
બધું હડ બધું હડખોડકો થઈ ગયો આપડે તો.
તાને
હવે હું કરશે? અને પોલીસ કેસ કર્યો ને તો બધા મોજ વાત
જો જાય લઈને આ પેલો જાય લઈને આવી ગયો છોકરો તો.
એટલે લઈને આવી ગયો. હવે શું કરીએ ખબર?
હા,
હવે રોટલા બોટલા ખાઈને હુઈ જઈએ ઘેર. તાને શું કરીએ?
કિંમત
પટી ગયો હવે.
લડો.
લે તને ઘેર.
જબરજસ્ત થઈ ગયો આપણી હંગાત તો.
તાને
દોઢું કામ થઈ ગયું બોલ. વીસ હજારે ગયા અને સકડો ગયો.
ભાઈ સકડો
હવે લટકી ગયો ટૂંપો ખાઈ.
હિંમત કરવું પડશે ને હવે.